આજે આપણે બનાવીશું દાલ ફ્રાય રેસીપી. તેના માટે આપણે અહીંયા 1 કપ જેટલી તુવરની દાળ લઈશું. તેને પાણીથી સારી રીતે ધોઈ અને હવે આ બધું પાણી કાઢી બીજું પાણી ઉમેરીને 10 મિનિટ માટે પલાળી દઈશું. 10 મિનિટ પછી આપણે આ બધું જ પાણી આમાંથી કાઢી અને તેમાં કુકરમાં એડ કરી દઈશું અને હવે તેમાં થોડું હળદર પાવડર અને થોડું મીઠું એડ કરી, પાણી એડ કરી અને 3 સીટી લગાવી દઈશું. 3 સીટી પછી આપણી દાળ એકદમ સરસ બફાઈ જાય એટલે હવે આપણે એક વઘારિયામાં 4થી 5 ડાકલી જેટલું તેલ એડ કરી, કાપેલું લસણ એડ કરી અને તમાલપત્ર, સૂકા મરચાં, રાઈ, જીરું અને એકદમ સરસ હિંગ અને મીઠો લીમડો એડ કરી અને હવે કટિંગ કરેલી ડુંગળી તેમાં એડ કરી અને સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે આપણે તેમાં એક કટિંગ કરેલું ટામેટું અને લીલું મરચું એડ કરી સારી રીતે મિક્સ કરી, ટામેટાં સોફ્ટ થઈ જાય એટલા માટે આપણે તેમાં મીઠું, લાલ મરચું પાવડર, હળદર પાવડર અને ધાણા જીરુંનો પાવડર મસાલા એડ કરી દઈશું. અને હવે આપણે બાફેલી દાળ છે તે બધી એડ કરી અને આને સારી રીતે આપણે હલાવી દઈશું. અને હવે આપણે તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી સારી રીતે ઉકાળી લઈશું અને આપણી દાળ એકદમ પરફેક્ટ બફાઈ અને રેડી છે. તો હવે એક વઘારિયામાં થોડું તેલ એડ કરી, લસણ એડ કરી અને તેમાં થોડું લાલ મરચું એડ કરી અને આ વઘારને આપણે આમાં એડ કરી દઈશું. તો તૈયાર છે આપણી દાલ ફ્રાય.